નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ જેકે કાચરિયામાં. આજે આપણે ભગવદ્ ગીતાના આધારે જાણીશું કે દુઃખનું કારણ શું છે. દુઃખનું કારણ છે સુખની ઈચ્છા અને આશા જ છે. પ્રતિકૂળ પરિસ્થિતિ દુઃખદાયી ત્યારે જ બને છે કે જ્યારે અંતરમાં સુખની ઈચ્છા રહે. જો આપણે સાવધાનીથી અનુકૂળતાની ઈચ્છાનો અને સુખની આશાનો ત્યાગ કરી દઈએ તો પછી આપણને પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ દુઃખ નથી થઈ શકતું. અર્થાત આપણને પ્રતિકૂળ પરિસ્થિતિ દુઃખી નથી કરી શકતી. જેવી રીતે રોગીને કડવામાં કડવી દવા લેવી પડે તો પણ તેને દુઃખ થતું નથી, ઉલટું આ વાતને લીધે પ્રસન્નતા થાય છે કે આ દવાથી મારો રોગ નાશ પામી રહ્યો છે. એવી જ રીતે પગમાં ઊંડો કાંટો વાગે અને કાંટો કાઢવાવાળો તેને કાઢવા માટે સોયથી ઊંડા ઘા કરે તો ભારે પીડા થાય છે. તે પીડાથી તે સિસકારો કરે છે અને ગભરાય છે, પણ તે કાંટો કાઢવાવાળાને એમ નથી કહેતો કે ભાઈ, તમે રહેવા દો, કાંટો કાઢશો નહીં, કાંટો નીકળી જશે અને હંમેશ માટે પીડા દૂર થઈ જશે. આ વાતને લીધે તે આ પીડાને પ્રસન્નતાપૂર્વક સહે છે. આજે સુખની ઈચ્છાનો ત્યાગ કરીને દુઃખને અને પીડાને પ્રસન્નતાપૂર્વક સહેવાનું છે એ પ્રતિકૂળતાનો સદુપયોગ છે. જો તે કડવી દવા લેવાથી અને કાંટો કાઢવાની પીડાથી દુઃખી થઈ જાય તો એ પ્રતિકૂળતા પ્રતિકૂળતાઓ ઉપભોગશે, જેનાથી તેને ભયંકર દુઃખ ભોગવવું પડશે.
આ રીતે જો આપણે સુખ દુઃખનો ઉપભોગ નહીં કરીને એમનો સદુપયોગ કરીશું તો આપણે સુખ દુઃખથી ઊંચે ઉઠી જઈશું અને મહાન આનંદનો અનુભવ કરી લઈશું.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.